porbandar સહિત રાજ્યભરના સાગરપુત્રોનું તારીખ 1 જૂનથી 61 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા વેકેશન દરમિયાન ફિશિંગ પર પ્રતિબંધ મુકાયો છે. પોરબંદરના મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક ટીજે કોટિયા દ્વારા પરિપત્ર બહાર પાડીને સૂચના અપાઈ છે કે પોરબંદર જિલ્લામાં તારીખ 1 જૂનથી 31 જુલાઈ સુધી તમામ યાંત્રિક બોટો અથવા હોડીઓ દ્વારા આંતરદેશીય તેમજ પ્રાદેશિક જળ વિસ્તારમાં થતી માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું છે કે આવનાર તારીખ 1 જૂનથી માછીમારી ઉપર પ્રતિબંધ મૂકેલ હોય ઓનલાઈન સોફ્ટવેરમાં ટોકન લઈને ગયેલ તથા આવનાર દિવસોમાં માછીમારી માટે જનાર તમામ હોડી તેમજ બોટોની ટોકનની રિટર્ન એન્ટ્રી તારીખ 31 મે સુધીમાં ફરજિયાત કરી લેવાની રહેશે. માછીમારોના 61 દિવસના વેકેશનની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ખારવા સમાજના લોકો મુખ્યત્વે વેકેશનના આ સમયગાળા દરમિયાન લગ્ન સહિતના સામાજિક પ્રસંગોની ઉજવણી કરે છે. તેમજ સાગરપુત્રોની ફિશિંગ બોટોને સમુદ્રમાંથી કાંઠે કાઢીને તેના નાના મોટા સમારકામની કામગીરી પણ વેકેશન દરમિયાન કરવામાં આવતી હોય છે.
ગુજરાત મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા દર વર્ષની જેમ માછીમારી બેન પીરિયડ છે એ જાહેર કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સરકારના મત્સ્યોદ્યોગ વિભાગ તેમજ ગુજરાત મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા 1/6/2024થી લઈ અને 31/7/2024 એમ કુલ 61 દિવસનો ફિશિંગ બાન પીરિયડ જાહેર કરવામાં આવેલ છે. આ બાન પીરિયડ દરમિયાન કોઈપણ યાંત્રિક માછીમારી બોટ અથવા તો હોડીઓ છે એને માછીમારી માટે દરિયામાં જવાની મનાઈ ફરવામાં આવેલ છે. તેમજ આ બાન પીરિયડ દરમિયાન જે બિનયાંત્રિક હોડીઓ હોય છે અથવા તો જે પગડિયા માછીમાર હોય છે, જે નાના પારંપરિક માછીમાર, તેઓને આમાંથી બાકાત રાખવામાં આવતા હોય છે. અને આ જે બાન પીરિયડ દરમિયાન આપણે જેટલી અત્યારે દરિયામાં જે ફિશિંગ બોટો છે જે માછીમારી કરી રહે છે અત્યારે, એમને 31/5/2024 સુધીમાં પોતાના બંદર અથવા તો નજીકના જે પણ બંદર ખાતે રિટર્ન આવી અને પોતાના જે ઓનલાઈન અમારું ટોકન સોફ્ટવેર છે એની અંદર એને રિટર્ન એન્ટ્રી કરી લેવા માટે અહીંથી અત્યારથી પરિપત્ર કરવામાં આવેલ છે. આથી આ મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ તમામ માછીમારોને કે આ જે બેન પીરિયડ જાહેર કરવામાં આવેલ છે સરકારશ્રી દ્વારા તેને અનુસરી અને માછીમારી ને મત્સ્યોદ્યોગ જે વિભાગને માછીમારી દરમિયાન જે આપણે બેન પીરિયડ જાહેર કરેલ છે તેનો અનુસરીએ.
માછીમાર આગેવાન જીવનભાઈ જુંગીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ચાલુ સિઝનમાં 5 બોટ અને 31 માછીમારોના અપહરણ થયા છે. ખલાસીઓ દૂર દૂર સુધી જાય છે છતાં માછલા મળતા નથી, તેથી ટ્રીપની સંખ્યા ઓછી થઈ ગઈ છે. ઘણા માછીમારમાં એક પ્રકારનો ભય બેસી ગયો છે.
પાકિસ્તાન મરીન અપહરણ કરી જાય છે, પછી સમયસર માછીમારોને છોડવામાં આવતા નથી અને આ બાબત સાચી પણ છે, કારણ કે અગાઉ માછીમારોને 6 મહિનાથી એક વર્ષમાં છોડી દેવામાં આવતા હતા, પરંતુ વર્ષ 2021થી પકડાયેલા ઘણા બધા માછીમારો હજુ સુધી જેલ મુક્ત બન્યા નથી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.